મિત્રો, શું તમને ખબર છે કે મોટાભાગના હાર્ટ એટેક કઈ ઉંમરે આવે છે? પુરુષો માટે 65 વર્ષ અને સ્ત્રીઓ માટે 72 વર્ષ. પરંતુ જો તમારી ઉંમર 30 કે 40 વર્ષની આસપાસ પણ હોય તો પણ તમે હાર્ટ એટેકથી સુરક્ષિત નથી. કેમ? કારણ કે છેલ્લા કેટલાક વર્ષોનો ડેટા દર્શાવે છે કે 2020 પછી જેટલા પણ હાર્ટ એટેકના કેસ નોંધાયા છે, તેમાંથી 50% કેસ 40 વર્ષ કે તેથી ઓછી ઉંમરના લોકોમાં હતા. આજે હું તમને એક એવી સરળ ટેસ્ટ જણાવવા જઈ રહ્યો છું જે તમે ઘરે એક ડિજિટલ બ્લડ પ્રેશર મોનિટરની મદદથી કરી શકો છો અને તેનાથી તમને ખબર પડશે કે શું તમારી ધમનીઓમાં બ્લોકેજ કે પ્લેક તો નથી ને? આ ટેસ્ટનું નામ છે એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ ટેસ્ટ, ટૂંકમાં કહીએ તો એબીઆઈ ટેસ્ટ. અને આ જાણવાનો અર્થ છે હાર્ટ એટેક આવતા પહેલા એક ચેતવણી સંકેત મળી જવો. મિત્રો, હું તમારા માટે આજે લાવ્યો છું એક એવી ટેસ્ટ જે કોઈના માટે જીવન રક્ષક બની શકે છે. તો ચાલો શરૂઆત કરીએ અને જાણીએ કે આ એબીઆઈ ટેસ્ટ શું છે, કેવી રીતે તે તમારી ધમનીઓની અંદરની સ્થિતિ વિશે તમને મહત્વપૂર્ણ માહિતી આપે છે અને તેને કેવી રીતે કરવામાં આવે છે. વિશ્વાસ કરો, આ ટેસ્ટ ખૂબ જ સરળ છે અને તેના માટે તમને ફક્ત અને ફક્ત એક બીપી અપેરેટસ જોઈએ અને બીજું કંઈ નહીં. શું તમે ક્યારે વિચાર્યું છે કે હાર્ટ એટેક આખરે શા માટે આવે છે? અવારનવાર જ્યારે તમે તમારા બ્લડ રિપોર્ટ્સ લઈને ડોક્ટર પાસે જાઓ છો અને તેમાં કોલેસ્ટ્રોલ વધેલું હોય છે, તો ડોક્ટર્સ અવારનવાર તમને બસ એટલું જ કહે છે કે તમારું કોલેસ્ટ્રોલ હાઈ છે અને પછી એક દવા લખીને તમને આપે છે અને કહી દે છે કે આ લો અને ચિંતા ન કરો. પરંતુ જાણો છો, અસલી મુશ્કેલી કોલેસ્ટ્રોલ છે જ નહીં. અસલી ગુનેગાર છે આર્ટેરિયલ પ્લેક. હવે આ પ્લેકનું નામ તમે કદાચ ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ આ પ્લેક આખરે હોય શું છે? લોકો વિચારે છે કે આ પ્લેક કોઈ ચીકણી ચરબી જેવી વસ્તુ હોય છે જે ધમનીની અંદર જઈને ચોંટી જાય છે. પરંતુ આ વાત અધૂરી છે. પ્લેક ખરેખર એક ચીકણા ઇન્ફ્લેમેશનથી ભરેલા ગૂપ જેવું હોય છે. બિલકુલ તેમ જ જેમ શરદીમાં નાકમાંથી ચીકણું, જાડું મ્યુકસ નીકળે છે, બિલકુલ તેવું જ કંઈક આ હોય છે, પરંતુ આ ધમનીઓની અંદર હોય છે, તમારા નાકની અંદર હોય છે. અને જ્યારે આ પ્લેક તમારું ફાટી જાય છે, તો તેના ટુકડા નાના નાના ક્લોટ્સની જેમ નસોમાં ફરતા રહે છે. અને જો આ ક્લોટ્સ તમારા હૃદય સુધી પહોંચી જાય તો ત્યાં હાર્ટ એટેક આવે છે અને જો મગજ સુધી પહોંચી જાય તો ત્યાં સ્ટ્રોક થઈ જાય છે. એટલા માટે ફક્ત કોલેસ્ટ્રોલ રિપોર્ટ જોઈને તમે સંતુષ્ટ ન થાઓ, કારણ કે અસલી દુશ્મન કોલેસ્ટ્રોલ નહીં, પ્લેક છે. અને એટલા માટે પ્લેકનો ટેસ્ટ ચોક્કસ કરાવો. પરંતુ સવાલ એ આવે છે કે પ્લેકનો ટેસ્ટ કેવી રીતે કરાવીએ? તો જુઓ, પ્લેક ટેસ્ટ કરવા માટે સામાન્ય રીતે કેલ્શિયમ સ્કોરિંગ અથવા કોરોનરી સીટી કરાવવામાં આવે છે.
પરંતુ તમે ઈચ્છો તો આ ટેસ્ટ કરાવ્યા વિના પણ ઘરે જ આ પ્લેકનો ટેસ્ટ તમે આરામથી કરી શકો છો, જે આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. આ ટેસ્ટનું નામ, જેમ મેં તમને જણાવ્યું, એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ છે, એટલે કે એબીઆઈ ટેસ્ટ છે. પરંતુ તેને કરતા પહેલા એક નાની સલામતી ચેતવણી તમે હંમેશા યાદ રાખજો કે જો તમને ડીપ વેન થ્રોમ્બોસિસ, ડીવીટીનું પહેલાથી કોઈ નિદાન હોય અથવા તમારા પગમાં તીવ્ર દુખાવો રહેતો હોય કે સોજો રહેતો હોય, તો આ ટેસ્ટ તમે ન કરો. બાકી બધા લોકો માટે આ ટેસ્ટ એકદમ સુરક્ષિત છે અને એક જીવનરક્ષક સંકેત બની શકે છે. તો ચાલો શીખીએ કે આ ટેસ્ટ આપણે કેવી રીતે કરવો. આ ટેસ્ટ કરવા માટે તમે એક ડિજિટલ બીપી મોનિટર, એક પેન, એક કાગળ, થોડો સમય અને શાંતિ લઈને એક આરામદાયક જગ્યાએ બેસી જાઓ, જ્યાં તમે સૂઈ પણ શકો. હવે કાગળ પર લખી લો: ડાબો હાથ, જમણો હાથ, ડાબો પગ, એન્કલ, જમણો પગ, એન્કલ, જેથી જ્યારે રીડિંગ્સ આવે તો તમે તેને આરામથી લખી શકો અને કોઈ ગૂંચવણ ન થાય. હવે સૌથી પહેલાં આરામથી તમે સૂઈ જાઓ અને 5 મિનિટ માટે રિલેક્સ કરો. હલિયાચલિયા વિના આરામથી સૂઈ જાઓ, જેથી તમારું જે બીપી છે તે તેની રેસ્ટિંગ સ્થિતિમાં આવી જાય અને શરીર એકદમ રિલેક્સ થઈ જાય. ત્યારબાદ સૌથી પહેલાં ડાબા હાથ પર તમારો કફ બાંધો અને તેનું રીડિંગ નોંધો. ત્યારબાદ તેવી જ રીતે તમે જમણા હાથમાં બીપી લો અને તેનું રીડિંગ પણ તમે લખી લો. જ્યારે તમે બંને હાથનું બીપી નોંધી લો, તો ત્યારબાદ તમે એક પછી એક ડાબા પગ એન્કલ અને જમણા પગ એન્કલનું બીપી પણ તપાસો. પગ એન્કલમાં બીપી તપાસવા માટે તમે કફને તમારા પગ એન્કલમાં બાંધો. તેની ટ્યુબ્સને તમારા પગની ઘૂંટીની અંદરની બાજુએ રાખો અને બીપી માપો. ધ્યાન રાખજો કે દરેક જગ્યાએ જે કફ છે તે ખૂબ ધ્યાનથી તમારે લગાવવાનો છે, ન તો ખૂબ કડક અને ન તો ખૂબ ઢીલો, બસ મજબૂત અને સરળતાથી. હવે આ બધી રીડિંગ્સ મળી ગયા પછી તમે તમારો એબીઆઈ ટેસ્ટ કેલ્ક્યુલેટ કરવાનું શરૂ કરી શકો છો. આ ખૂબ જ સરળ છે. આ માટે તમારે તમારા બંને પગ એન્કલ્સમાંથી ઊંચી રીડિંગને હાથની ઊંચી રીડિંગથી ભાગવાની છે. માની લો કે તમારી રીડિંગ કંઈક આ રીતે આવે છે: ડાબા પગ એન્કલમાં 126/74 અને જમણા પગ એન્કલમાં 120/58. ડાબા હાથમાં 144/72 અને જમણા હાથમાં 160/69. હવે ફક્ત સિસ્ટોલિક નંબર્સ, એટલે કે જે પહેલો નંબર હોય છે, જેને આપણે ઉપરવાળું બીપી કહીએ છીએ, આપણે બસ તેનો ઉપયોગ કરવાનો છે. નીચેવાળાને આપણે એમ જ છોડી દેવાનું છે, ભૂલી જવાનું છે. એટલે કે 126, 120, 144 અને 107, આ ચાર રીડિંગ્સમાંથી આપણે એબીઆઈ કાઢવાનો છે.
એબીઆઈ કેલ્ક્યુલેટ કરવા માટે તમે પગ એન્કલ્સની રીડિંગ્સમાંથી જે સૌથી વધુ સિસ્ટોલિક નંબર હોય તે પસંદ કરવાનો છે. એટલે કે અહીં 126 બંનેમાંથી વધુ છે, તો આપણે 126ને પસંદ કરીશું અને હાથમાંથી પણ જે સૌથી વધુ સિસ્ટોલિક નંબર હશે તે આપણે પસંદ કરીશું. એટલે કે અહીં 114 છે, તો આપણે 114 નંબરને પસંદ કરીશું. હવે સરળતાથી આપણે પગ એન્કલની રીડિંગને હાથની રીડિંગથી ભાગવાની છે. એટલે કે 126ને આપણે 114થી ભાગવાનું છે, એટલે કે પરિણામ આવશે 1.1 અને આ જ છે તમારો એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ.
તો હવે તમારી પાસે એક નંબર છે, જેમ કે 1.1 અથવા જે પણ તમારા કેસમાં આવે તે. તમારો જે નંબર છે, આ નંબરથી તમને ઘણું બધું જાણી શકાય છે. પરંતુ કેવી રીતે જાણી શકાય છે? ચાલો સમજીએ. 1થી લઈને 1.4ની વચ્ચેનો સ્કોર જો તમારો આવે છે, તો આ પરફેક્ટ સ્કોર હોય છે. એટલે કે તમારી ધમનીઓ લોહીને સારી રીતે પ્રવાહિત કરી રહી છે, તેમાં એવી કોઈ સમસ્યા નથી. ખૂબ જ સરળ છે અથવા ખૂબ જ ઓછો પ્લેક છે, જેની કોઈ ચિંતા કરવાની તમને જરૂર નથી. જો તમારું પરિણામ 0.9થી 1ની વચ્ચે આવે છે, તો તેનો અર્થ એ છે કે પ્લેક થોડો બોર્ડરલાઇન છે. પરંતુ ચિંતાની વાત નથી. તમે તમારી જીવનશૈલી પર કામ કરશો તો આ ઠીક પણ થઈ જશે. અને જો તમારો એબીઆઈ સ્કોર 0.8 કે તેથી પણ ઓછો છે, તો આ એક ચેતવણી સંકેત છે. આ નિશાની છે કે તમારી ધમનીઓમાં બ્લોકેજ અથવા સંકોચન શરૂ થઈ ચૂક્યું છે અને તેમાં લોહી યોગ્ય રીતે પ્રવાહિત થઈ શકતું નથી. છેલ્લે, જો તમારો એબીઆઈ 1.4થી વધુ આવે છે, તો તેનો અર્થ એ થાય છે કે તમારી ધમનીઓ ખૂબ જ કઠોર થઈ ગઈ છે, લવચીક રહી નથી અને તેનાથી પણ હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ વધે છે. તો આ રીતે તમને ખબર પડી જશે કે તમારી ધમનીઓની અંદરની સ્થિતિ કેવી છે અને તમારે તેના માટે શું કરવાનું છે.
હવે તમે વિચારતા હશો કે હાથ અને પગ એન્કલના બીપીનો હાર્ટ એટેક સાથે શું સંબંધ છે? જુઓ, સરળ વાત છે. ધમનીઓ તમારા આખા શરીરમાં હોય છે, મગજથી લઈને પગ સુધી. પરંતુ જ્યારે નસોમાં પ્લેક જમા થાય છે, તો પગની ધમનીઓ સૌથી પહેલાં અસરગ્રસ્ત થાય છે. કેમ? કારણ કે તે વધુ લાંબી હોય છે અને તેમને નીચેની તરફ લોહી મોકલવા માટે વધુ મહેનત કરવી પડે છે અને તે આપણા હૃદયથી વધુ દૂર હોય છે અને એટલા માટે તેમને સ્વસ્થ રાખવા માટે સ્નાયુઓની હલનચલનની પણ વધુ જરૂર હોય છે અને તે ઝડપથી ખરાબ થવાનું જોખમ તેમનું હોય છે. જો તમે વધુ સમય સુધી બેસી રહો છો અથવા જો તમારી શારીરિક પ્રવૃત્તિ ઓછી છે, તો પગની ધમનીઓ સખત થઈ જાય છે અને ત્યાં જ બ્લોકેજ અથવા સંકોચનની શરૂઆત થાય છે.
એટલા માટે પગના બીપીની સરખામણી કરીને આપણે જાણી શકીએ છીએ કે તમારા શરીરની ઉપરની બાજુની ધમનીઓના દબાણમાં અને નીચેની ધમનીઓના દબાણમાં, જે હૃદયથી ઘણા દૂર છે, કેટલો ફરક છે.
અને આ જ ફરક દર્શાવે છે કે ધમનીઓમાં પ્લેક ફોર્મેશન શરૂ થયું છે કે નહીં. એટલે કે આ ટેસ્ટની મદદથી તમે પ્લેક ફોર્મેશનને બિલકુલ શરૂઆતના તબક્કામાં જ પકડી શકો છો. જ્યારે કોઈપણ અન્ય ટેસ્ટ, ઇવન કેલ્શિયમ સ્કોરિંગ કે સીટી એન્જિયોગ્રાફી પણ તમને સામાન્ય પરિણામો આપે છે, ત્યારે આ સરળ ટેસ્ટથી તમને પ્લેકની શરૂઆતનો ખબર પડી શકે છે. અને આ જ છે પેરિફેરલ આર્ટરી ડિસીઝ, પીએડીનો પહેલો સંકેત. અને પીએડી ફક્ત પગની જ સમસ્યા નથી, તે હાર્ટ એટેક અને સ્ટ્રોકનો પણ એક મજબૂત સૂચક છે.
હવે સવાલ એ આવે છે કે જો તમારો એબીઆઈ ટેસ્ટ સ્કોર ઓછો છે તો તમારે શું કરવું જોઈએ? તો આવા કિસ્સામાં તમારું પહેલું પગલું એડવાન્સ્ડ લિપિડ ટેસ્ટિંગ હોવું જોઈએ. ઇન્ફ્લેમેશન માર્કર્સને ટેસ્ટ કરવા, જેમ કે એચએસસીઆરપી ટેસ્ટ, અને તમારી જીવનશૈલીનું સંપૂર્ણ ઓડિટ, એટલે કે ખાવા, કસરત, તણાવ અને ઊંઘ પર ધ્યાન આપવું. જો તમારો એબીઆઈ સ્કોર ઓછો આવ્યો છે તો તમારી જીવનશૈલીમાં તમે ફેરફારો લાવવાનું શરૂ કરો. ધૂમ્રપાન અને તમાકુ છોડવું એ સૌથી પહેલું અને સૌથી મહત્વપૂર્ણ પગલું હોય છે. યાદ રાખો, ધૂમ્રપાનથી ધમનીઓ વધુ નુકસાન પામે છે અને હાર્ટ એટેક કે સ્ટ્રોકનું જોખમ પણ વધે છે. આ ઉપરાંત સ્વસ્થ આહાર, જેમાં ઓછું તેલ, મસાલા હોય, વધુ ફળો અને શાકભાજી હોય અને ફાઇબર વધુ હોય, તેને અપનાવો અને નિયમિત કસરતને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. આ ઉપરાંત નિયમિત ચાલો. ચાલવાથી પણ પગના સ્નાયુઓમાં લોહીનો પ્રવાહ સુધરે છે અને ચાલવાની ક્ષમતા પણ વધે છે.
મિત્રો, જીવનશૈલીમાં ફેરફારો ફક્ત તમારા પગની નસોને જ સુધારતા નથી, ફક્ત તમારા રક્ત પરિભ્રમણને જ સુધારતા નથી, પરંતુ બીપી, કોલેસ્ટ્રોલ અને શુગરને પણ નિયંત્રણમાં રાખીને તમારા એકંદર હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. આ ઉપરાંત તમે ડૉક્ટરની સલાહ લઈ શકો છો, જે તમારી સ્થિતિ જોઈને દવાઓ શરૂ કરવાની સલાહ પણ આપી શકે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ હોય તો તેમના માટે પણ બીપીની દવા સમયસર લો અને શુગરને ડાયટ કે દવાની મદદથી નિયંત્રિત કરવાનો પ્રયાસ કરો. યોગ્ય દેખભાળ અને સારવારથી તમને ભવિષ્યમાં હાર્ટ એટેક અને સ્ટ્રોકની જે તક છે તે ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. તો સારાંશ એ છે કે જો એબીઆઈ ટેસ્ટ અસામાન્ય આવ્યો હોય તો તેને હળવાશથી ન લો. સમયસર તમારી જીવનશૈલી સુધારો, દવાઓ અને ડોક્ટરની સલાહથી સારવાર શરૂ કરો અને તમારા હૃદયનું વધુ ધ્યાન રાખો. યાદ રાખો, એબીઆઈ એક વહેલા ચેતવણી પ્રણાલીની જેમ કામ કરે છે. હવે આ તમારા પર છે કે તમે આ ચેતવણીને સમજીને તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવવા માટે કયા પગલાં લો છો. વિડિયો પસંદ આવી હોય તો લાઇક કરો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને મનમાં કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરીને પૂછી લો. હસતા રહો, હસાવતા રહો, રોજ કંઈક ને કંઈક નવું શીખતા રહો, જેથી તમે હંમેશા સ્વસ્થ રહી શકો.